આજરોજ નર્મદા જિલ્લાના ડેડીયાપાડાથી રાજકોટ જતી મકાઈની એક ભરેલી ટ્રક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો મળી આવતી જાણકારી અનુસાર ટ્રકની બ્રેકની પાઇપ ફાટી જતા ટ્રક સાઇડ પરના ખાડામાં પલટી મારી જવા પામી હતી. ત્યારે આ ટ્રકમાં મકાઈના દાણા ભરેલા ગુણનો માલ હતો. તો આ ઘટનામાં ટ્રકને ભારે નુકસાન પહોંચ્યું હતું. તો અકસ્માત સર્જાતા ટ્રકમાં ભરેલા મકાઈના દાણાની ગુણો ફાટી જતા મકાઈના દાણા રોડ ઉપર વેરાઈ જવા પામ્યા હતા. ત્યારે આ ઘટના રાજપીપળાથી નજીક ખામર પાસે સર્જાઈ હતી. તો આ ઘટનાને પગલે પોલીસે સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.